આ જીવનની અંદર સદગુરુની આવશ્યકતા એટલા માટે હોય છે કે સદગુરુ આપણને સાચી દિશા બતાવી દેતા હોય છે. જેવી રીતે એક ઘડિયાળ હોય છે તો ઘડિયાળ આપણને સમય બતાવે છે, પણ એક હોકા યંત્ર છે જે હોકા યંત્ર આપણને દિશા બતાવે છે. એવી જ રીતે જીવનની અંદર સંત સાનિધ્ય મળે ત્યારે આપણને એ સમય બતાવી દે છે કે હે મનુષ્ય, તારો કેટલો બધો સમય આ સંસારમાં જીવનમાં વ્યતીત થઈ ચૂકેલો છે. પણ જ્યારે સદગુરુ મળી જાય છે ત્યારે સદગુરુ આપણને સાચી દિશા બતાવી દેતા હોય છે. અને સદગુરુ સાચી દિશા બતાવે એટલે આ સંસારમાં એક મનુષ્ય આવે છે અને એને આવવાનું જે સત્ય છે એ એને મળી જતું હોય છે. જ્યારે સદગુરુ સાચી દિશા બતાવે છે અને એક શિષ્ય એ દિશાને અપનાવી લે છે ત્યારે જ એનું જીવન મહાન બની જતું હોય છે. પણ એક શિષ્યને સદગુરુની વાત માનવી પડે છે, એની આજ્ઞાનું પાલન કરવું પડે છે, એ જે કહે છે એ કરવું પડે છે, ત્યારે એક સાચો શિષ્ય એ બની શકે છે. એક સદગુરુ રાજા ભર્તુહરિને પરીક્ષા લેવા માટે એને જંગલમાં મોકલ્યા, એ ગયા. ગોપીચંદ રાજાને ખુદના ઘરે ભિક્ષા લેવા માટે મોકલ્યા, એ ગયા. ક્યારે? જ્યારે પૂર્ણ સમર્પણ થઈ ગયા હતા સદગુરુને ત્યારે. એવી જ રીતે એક ગુરુ મહારાજજી એક શિષ્યને કહે છે કે બેટા, તું જા અને આ સંસારની નકામીમાં નકામી જે વસ્તુ હોય એ લઈને મને આપ. શિષ્ય નીકળે છે, જાય છે અને જતો હોય છે એટલે એની આંખમાં ધૂળ પડે છે. ધૂળ પડે એટલે એની આંખ તરત બંધ થઈ જાય છે અને એને એમ થયું કે આ ધૂળ કંઈ કામની નથી. જેવી જ એ ધૂળને જોવે છે અને વિચારી લે છે કે ધૂળ કઈ કામની નથી, આજ હું મારા ગુરુજીને લઈને આપી દઉં. જેવો જ ધૂળ લેવા જાય છે એટલે ધૂળ બોલે છે કે મને અડતો નહીં, હું નકામી નથી.
મારા ઉપર કોઈ સંતો કે સદગુરુના ચરણ પડી જાય છે એટલે મારું મહત્વ વધી જાય છે અને હું મસ્તકની શોભા બની જાઉં છું. જેવું જે શિષ્યએ સાંભળ્યું એટલે શિષ્યને થયું વાત તો સાચી છે, અને આવું આપણે સાંભળ્યું પણ છે કે સદગુરુના ચરણ પડવાથી એ ધૂળ નહીં પણ ચરણ રજ બની જાય છે. એટલે શિષ્યએ કીધું વાત સાચી છે, આ નકામી નથી. આગળ વધે છે, જોયું એક પથ્થરને જોયો એટલે શિષ્ય પથ્થરને જોતા જોતા વિચાર કર્યો કે આ પથ્થર તો શું કામનો છે, ચાલ એને જ હું લઈ જાઉં, એ કોઈ કામનો નથી. હવે એવો વિચાર કરીને જેવો જ પથ્થર ઉઠાવવા જાય છે એટલે પથ્થર બોલે છે કે મને તો તું અડતો જ નહીં, તું એમ વિચારે છે કે હું નકામો છું, હું નકામો નથી. હું જ્યારે ભેગો થાઉં છું, તારા ઘરમાં ચણાવ છું, ત્યારે તારું ઘર બને છે. અને જો કોઈ મૂર્તિકારના હાથમાં હું લાગી ગયો ને તો ભગવાન બનીને હું પૂજાવ છું. એટલે ત્યાં એ શિષ્ય ઊભો રહી જાય છે અને વિચાર કરે છે વાત પણ સાચી છે કે અગર આ પથ્થર ન હોય તો એક મનુષ્ય એનું મકાન નથી બનાવી શકતો. અને ભગવાનની આપણે પૂજા કરીએ છીએ મંદિરની અંદર આ જ પથ્થરમાંથી એ ભગવાનની મૂર્તિ બને છે અને એક માણસ કેટલો શ્રદ્ધાથી વિશ્વાસથી એની પૂજા કરે છે. આ નકામો ન કહેવાય. શિષ્ય આગળ વધે છે. શિષ્યને એમ થયું કે મારા ગુરુ મહારાજજીએ મને કીધું છે કે નકામી વસ્તુ ગોતીને લાવ. હવે હું નકામી વસ્તુ કઈ ગોતું, મારે ગોતીને તો જવું જ પડશે. ખૂબ ચાલે છે, ખૂબ ચાલે છે, વિચાર કરતો જાય છે અને આગળ એક ઉકરડો, એક કચરાનો ઢગલો હતો. કચરાનો ઢગલો જ્યારે એણે જોયો એટલે વિચાર કરે છે કે આ કચરો તો કોઈ કામનો નથી, એ લોકોને શું કામ લાગે. એટલે કચરાને ઉઠાવવા જાય છે ત્યારે કચરો બોલે છે, હે મનુષ્ય, તું તો મને અડતો જ નહીં, આજે તારા કારણે જ હું અહીંયા પડેલો છું, તું મને નકામો સમજે છે પણ હું નકામો નથી. જે તું મને નકામો સમજે છે એ જ મને લઈ અને ખેડૂતો પોતાના ખેતરની અંદર જ્યારે નાખે છે ને તો હું ખાતર બનીને કેટલું જમીનને હું ફળદ્રુપતા આપું છું અને ખેડૂતને ફાયદાકારક છું. પણ આજે તારો જ્યારે મનુષ્ય મેં સંગ કર્યો ને ત્યારથી તારો સંગ થયો ત્યારથી હું અહીંયા દુર્ગંધ મારું છું અને અહીંયા પડેલો છું.
ત્યારે મનુષ્ય એકદમ ચમકી જાય છે કે એક મનુષ્યના સંગ થવાથી આ દુર્ગંધ મારે છે, અહીંયા પડેલો છે, તો સૌથી વધારે ખરાબ તો એક મનુષ્ય જ છે. ત્યારે શિષ્યને એમ થાય છે કે ગુરુ મહારાજજી મને શું સમજાવવા માંગે છે. ત્યારે શિષ્યએ કીધું, બુરા જો દેખન મેં ચલા, બુરા ન મિલિયા કો, જો દિલ ખોજા અપના, મુઝસે બુરા ન કોઈ રે ભાઈ, મુઝસે બુરા ન કોઈ. એ શિષ્યને એમ થયું કે અગર અમારા જ કારણે જો આવું આ કચરો કહે છે તો મારાથી વિશેષ ખરાબ તો કોઈ નથી સંસારમાં. ગુરુજી પાસે જાય છે અને ગુરુજીને કહે છે, ગુરુજી સંસારમાં મારાથી ખરાબ કોઈ નથી. ત્યારે ગુરુજી હસવા લાગે છે અને ખુશ થઈ જાય છે કે બસ હું એ જ જોવા માંગતો હતો કે સત્સંગ અને જ્ઞાન તારા જીવનમાં ઉતર્યું છે કે નહીં. જો સત્સંગ અને જ્ઞાન જીવનની અંદર ઉતરી જાય તો એ શિષ્ય હંમેશા નાનો થઈને જ જીવે છે. મનુષ્ય ખરાબ નથી, પણ જ્યારે એ પોતાના અવગુણ નથી જોતો ને ત્યારે એ ખરાબ બની જાય છે. પોતાના અવગુણ જોતો જાય તો એ ક્યારેય ખરાબ નથી, કારણ કે ગુણ અને અવગુણ હરેકની અંદર છે. ભગવાને આપણને બે વસ્તુ આપી છે. ભગવાને બે પોટલી આપી અને કીધું એક પોટલી આગળ રાખજે, એક પાછળ રાખજે. જ્યારે જે ભગવાને આગળ રાખવાની કીધી આગળ રાખી, ત્યાં સુધી તો સરસ રીતે મનુષ્ય જીવન જીવતો તો ખૂબ એના જીવનની અંદર આગળ વધતો તો, પણ એકવાર જ્યારે સ્નાન કરવા બેઠો અને પોટલી બદલાઈ ગઈ, આગળની પાછળ, પાછળની આગળ થઈ ગઈ, તો એના જીવનની અંદર એનું પતન થવા લાગ્યું, પતન થવા લાગ્યું, જીવનમાં એ પાછળ હટતો ગયો. સારા વિચાર આવતા નથી, ખરાબ વિચાર આવે છે, કોઈનું સારું કરવાનું મન થતું નથી, લોકોનું ખરાબ કરતો જાય છે, નિંદા ચુગલી કરે છે. અને ત્યારે એ પાછો જાય છે અને ભગવાનને પૂછે છે કે આવું કેમ? ભગવાન કે પોટલી બદલાઈ ગઈ છે, પાછળની આગળ ને આગળની પાછળ થઈ ગઈ છે. આગળની જે પોટલી હતી ને એ તારા અવગુણની હતી અને પાછળની તારા ગુણની હતી. જ્યાં સુધી તારા અવગુણ તું જોતો તો ત્યાં સુધી જીવનમાં આગળ વધતો ગયો, પણ જ્યારે તું તારા ગુણ જોવા માંડ્યો એટલે તારું પતનનું કારણ એ જ બની ગયું.
આ જ જીવન આપણું છે. આપણા જીવનની અંદર આપણે પણ ગુણ અવગુણથી ભરેલા છીએ. જો આપણા અવગુણ આપણે જોતા જશું ને તો આપણે જીવનમાં આગળ વધતા જશું. હંમેશા એક મનુષ્ય નાનો બનીને રહે છે તો એના જીવનમાં એ આગળ જ વધતો જાય છે, મોટો થતો જ જાય છે. એટલે કોઈ સંતે કીધું છે, નીમા હો કે ચલ કે નીમા અનુરબ મિલદા, નીમા હો કે ચલ કે નીમા અનુરબ મિલદા, નીમા હો કે ચલ કે નીમા અનુરબ મિલદા. કે જ્યારે મનુષ્ય નાનો બનીને રહે છે તો એને ભગવાન જલ્દી મળી જાય છે. એ જ સદગુરુનો પ્રયાસ હોય છે. પણ આપણી અંદર એવી આટી ઘૂંટી છે, એ આટી ઘૂંટી જ્યારે કાઢશું ત્યારે જ એ ઈશ્વરને આપણે મળી શકશું. કે એક નાનકડી કેડીમાં એક બાજુથી પવન આવે છે અને એક બાજુથી વંટોળિયો આવે છે, બંને સામસામે આવે છે. એટલે વંટોળિયો પવનને કહે છે કે આપણે બંને એક જ પિતાની સંતાન છીએ. તો પવન કહે છે હા. તો કહે છે જ્યારે તું આવે ત્યારે એક મનુષ્ય હાશકારો અનુભવે છે, એને ખુશી થાય છે, પણ જ્યારે હું આવું ને એટલે મોઢું ફેરવી લે છે, આંખ બંધ કરી લે છે. આવું કેમ? ત્યારે પવન એટલું જ કહે છે કે હે વંટોળિયા, તું ને હું બંને એક જ પિતાની સંતાન છીએ, પણ તું આવે ને ત્યારે એક એવી આટી લઈને આવે છે, જો એ આટી કાઢી નાખ ને તો તારામાં ને મારામાં કોઈ ફરક નથી, આપણે બંને સમાન છીએ. એમ ગુરુ મહારાજજી આપણને પોતાની સમાન બનાવવા માંગે છે. કીટ ન જાને ભૃંગ કો, ગુરુ કર લે આપ સમાન. કે ગુરુ મહારાજજી આપણને પોતાની સમાન બનાવવા માંગે છે, પણ આપણી અંદરની એ જે આટી આપણે લઈને આવ્યા છીએ, આટી કાઢી નાખશું ને ત્યારે જ આપણે એવી રીતે બની શકીએ છીએ. એક ઈયળ ઉપર ભમરો એટલું ગુંજાયમાન કરે છે ત્યારે એનો જે ઘા સહન થાય છે એનાથી એટલે એ ભમરાની સમાન ઈયળ બની શકે છે. જેમ સોનું હોય છે એને ખૂબ માર મારવામાં આવે છે અને એ માર સહન કરે છે ત્યારે એ ઘાટનું રૂપ બની જાય છે, એક સુંદર ઘાટમાં એ ઘડાઈ જાય છે. એવી જ રીતે એક ગુરુ મહારાજજી હોય છે, એક શિષ્યને એનો સરસ ઘાટ બને, એનું ઘડતર થાય, એનું જીવન મહાન બને એટલા માટે વારંવાર એનું આજ્ઞાનું પાલન આપણે કરવું પડે છે. ગુરુ મહારાજજી શું કરે છે એ આપણે નથી જોવાનું, પણ આપણને શું કરવા માટે કહે છે એ જ્યારે એક શિષ્ય કરે છે ને ત્યારે એનું જીવન પણ મહાન બની જાય છે. તો આપણે એવું જીવન બનાવવાનું છે કે આપણા ગુરુ મહારાજજી આપણા જીવનને જેવું બનાવવા ચાહે છે. આ સંસારની અંદર હરેક મનુષ્ય એવો છે કે આવે ત્યારે અજ્ઞાની હોય છે, એને ખબર નથી હોતી, પણ જો કોઈ સંત મહાપુરુષનો સંગ થઈ જાય છે તો એને જ્ઞાન મળી જાય છે, એને સાચી દિશા મળી જાય છે, અને સાચી દિશા મળી જાય છે ત્યારે જ એનું જીવન મહાન બનાવી શકે છે. તો આપણે પણ એ જ પ્રયાસ કરવાનો છે. જો જ્ઞાન જાણ્યું છે તો એ જ્ઞાન માર્ગમાં કેવી રીતે આગળ વધીએ એનો પ્રયાસ કરીએ, જીવન મહાન બનાવીએ, જન્મ મરણના બંધનથી મુક્ત થઈએ. અને જો જ્ઞાન નથી જાણ્યું, હજી અજ્ઞાનતા છે, તો એ જ્ઞાન કોણ આપે છે એની તલાશ કરીએ કે એ મહાન જ્ઞાનથી આપણું જીવન મહાન બની શકે છે. તો આવો અમારા ગુરુ મહારાજજી એ જ જ્ઞાન આપે છે, એક જીવને પોતાની સમાન બનાવી લે છે અને એ જ્ઞાન જાણવા માટે સત્સંગની આવશ્યકતા છે. તો અમારી માનવ ઉત્થાન સેવા સમિતિ માનવ ધર્મ આશ્રમમાં આપ લોકો આવી સત્સંગ સાંભળી શકો છો. અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ એ જ જ્ઞાનનો બોધ કરાવે છે અને જીવન મહાન બનાવી દે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.